કેમ છો મારા વાલા? તમે જોઈ શકો છો, હું છે ને અત્યારે જોબ પરથી છૂટ્યો છું અને આજે વેધર છે ને લંડનમાં લગભગ છે ને 24 ડિગ્રી વેધર છે, પણ તે છતાં હું તમને છે ને લંડનનું આજનું વેધર બતાવું છું. અને તમે મારા શરીર પર પાણી જોઈને તો સમજી જ ગયા હશો કે હું તમને શું કહેવા ગયો. જો ઉભા રહો, બતાવું. હવે તમને ફેરવું છું. લો, એ માને વગર સિઝનનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો વાદળ એકદમ સફેદ છે. આ બાજુ ચડેલું છે, આ બાજુ ડોશીઓ બી રગડે છે. અને કરવાનું શું? જોબ પરથી છૂટ્યો છું, હવે બીજો કોઈ રસ્તો નથી, કારણ કે મારે છે ને જોબને ઘર વચ્ચે બહુ ઝાઝો ડિફરન્સ નહીં, 15 મિનિટનો ડિફરન્સ છે. એટલે હું રોજ વોક કરીને જોબથી ઘરે ને ઘરેથી જોબ જવું. હું છે ને થોડો પલળતો પલળતો જ. લો, તમને બતાવું, લંડનનું વેધર છે ને ખરેખર સફા જેવું છે. અને સાચું તો પેલું નહીં, આપણે 3 ડબલ્યુ લંડનનો, હા, પેલું વર્ક, વુમન અને ત્રીજો, હા, વેધર. <laughs> વેધરના તો અહીં છે ને લાલિયા લોલને વાગે ઢોલ જેવું જ છે. કશો વાંધો નહીં, તો હવે હું તો નીકળ્યો જ છું વળી. મેં કીધું લાવો તમારી માટે કંઈક ચાલતો ચાલતો કોમેન્ટ્રી આપતો આપતો એનો વિડીયો બનાવું. આજનો દિવસ કંઈ એટલો બધો એક્સાઇટિંગ નહોતો, કારણ કે શું કહેવાય, નોર્મલ દિવસ કરતાં આજે થોડું ક્વાઇટ હતું, કારણ કે વેધર આવું થઈ ગયું સડનલી. કારણ કે 3-4 દિવસ તો છે ને બરાબરનો તડકો પડ્યો છે, એટલે તોડી નાખે એવું બિઝી હતું. બિઝી હોય એટલે કામ વધારે કરવું પડે. અને અત્યારે કહું તમને, અત્યારે એવું છે ને, હાલા પાછું ખુલી ગયું. આ જોવા, આ થઈ ગયું. આપણે એમ તો ગુજરાતીમાં આને કહેવાય નાગુડિયો વરસાદ, નાગુડિયો. મેં જ્યાં આ ઝાડનો સહારો લીધો હતો ઊભું રહેવા માટે, અને એની પહેલાં આગળવાળું ઝાડ હતું ત્યાં ઊભો ઊભા મેં તમને. અને હવે છે ને હું તમને કોમેન્ટ્રી આપતો આપતો જ છે ને વિડીયો બનાવું. તો મિત્રો, હવે છે ને લંડનમાં સમરની ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે. હજુ બધા દિવસ કંઈ એવું નથી કે તડકો પડે, અને અહીંયા તો એકચ્યુઅલી સમર હોય ત્યારે બી ગમે ત્યારે વરસાદ પડી શકે છે, જેમ આજે પણ વરસાદ પડ્યો. અને શું કહેવાય, હોલિડેઝમાં બી એવું જ થાય. તમે હોલિડેઝ બુક કરાવી હોય ને અને તમને એવું લાગે હા હા એકદમ કોરું છે, અને પછી હોલિડે જાઓ ને ત્યારે ખબર પડે તમને કે ભાઈ આ તો વેધરમાં કંઈ હવા જ નથી. કાં તો ઠંડી પડે કાં તો વરસાદ પડે. ગરમી તો તમને બહુ જોવા મળે નહીં. જો લખ્યું હોય તો તમારું કામ થઈ જાય, ના લખ્યું હોય તો પછી તમને ખબર જ છે, લાલિયા લોલ વાગે ઢોલ. પણ આવું છે હવે લંડનનું વેધર. પણ હા, અહીંની આબોહવા એટલી સ્વચ્છ છે ને કે તમને છે ને એકદમ ફ્રેશ ઓક્સિજન મળે છે અને ઠેર ઠેર તમને જોવા મળે.
લીલોતરી આવશે, તમને બતાવીશ ને, તબિયત હલી જશે તમારી. લંડનની ખાસિયત જ એ છે કે ગ્રીન લંડન, ગ્રીન ગ્રીન. ભાઈ, હવે છે ને આપણે રોડ ક્રોસ કરવાનો વારો આવી ગયો છે, એટલે શું જેવી ઓપોર્ચ્યુનિટી મળે એટલે રોડ ક્રોસ કરી નાખીએ. આપા તો કોઈ નહીં, આપાથી કોઈ આવે છે હજુ. પેલી બાજુ હજુ થોડું આગળ જવું પડશે. હવે ક્રોસ થશે. આપા તો કોઈ નહીં. હવે આ બાજુ લાઈન લાગી છે. કંઈ નહીં, કરીએ તારે ક્રોસ, બીજું તો વળી શાંતિથી. ઓકે, ભાગો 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 ભાગો. ભાગીને રોડ ક્રોસ કરવો પડે, નહીં તો એટલી મોટી લાઈન લાગી છે, જગ્યા મળે જ નહીં. તો હા, જો મિત્રો, લંડનના વેધરનું એવું છે કે પાછો તડકો. આ બાજુ તો એકદમ ક્લિયર કટ દેખાય. અને મિત્રો, તમને ખબર છે, આપણે ઇન્ડિયામાં જ્યારે વરસાદ પડે ને ત્યારે આ ભીની માટીની સુગંધ તો આવે ને, પણ સાથે સાથે ખબર આપણે પેલું ગાતા હતા, આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો ઓબ્વિયસલી યાર, પણ તમે જુઓ તો ખરો, આ કેટલું ક્લીન દેખાય છે વાદળ. એટલે ક્લીન એટલે મીન્સ તમે જોઈ શકો યાર, વોશિંગ પાવડર નિરમાથી વાદળોને ધોયા ને એવો અહેસાસ થાય છે. તો બસ મિત્રો, આજના બ્લોગમાં કંઈ એવું કંઈ ખાસ હતું નહીં. આજના બ્લોગમાં ખાલી છે ને એ જ હતું કે પેલા મારા ત્રણ ડબલ્યુનું તમે વિશે તમે કહો ને, એમાં ત્રણ ડબલ્યુમાંથી આજે એક ડબલ્યુ ખરેખર ફરી ગયો ને, વેધરનો ડબલ્યુ, વેધરવાળો ડબલ્યુ. એટલે મેં લાવો તમારી માટે નાનો મોટો વિડીયો બનાવી દઉં એનો. અને ઘણા ટાઈમથી અમારી યુટ્યુબ માટે વ્લોગ બનાવ્યો નહોતો, તો મેં લાય કંઈ ને કંઈ એને બતાવી દઉં. અને મેં તો આજનું ફ્રેશ વાતાવરણ પણ તમને લંડનનું બતાવું. તો મિત્રો, તમને જ્યાં રીતે કીધું એ રીતે લંડનમાં હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અને શું કહેવાય, લંડન એમ તો 8 મહિના બહુ ડાર્ક દેખાય છે, પણ હવે ઉનાળો ચાલુ થયો છે તો હવે લંડનમાં અજવાળું જોવા મળશે ને. અહીંયા અજવાળું છે ને લગભગ રાત્રે 10-10 વાગ્યા સુધી અજવાળું હોય છે. તો લંડનના ઉનાળાની ખાસ વાત એ જ છે કે અહીંયા દિવસ બહુ જ લાંબો હોય છે અને આખો દિવસ તમે ઉઠો અને સૂઈ જાઓ ને ત્યાં સુધી તડકો જ હોય છે. અને ઘણીવાર તો તમે સૂઈ ગયા હોય ને અને પડદા જો ખુલ્લા રાખીને સૂઈ જાઓ ને તો તમને ઊંઘ જ ના આવે, કારણ કે આખો બધું તડકો છે ને સીધો તમારા વિન્ડોમાંથી તમારા ઘરમાં આવીને તમને ઊંઘવા જ ના દે, કારણ કે તમને લાગે જ નહીં કે અંધારું થયું છે. બસ તો મિત્રો, હવે છે ને આ બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું, પણ એ પહેલાં છે ને તમને મસ્ત અહીંયા ગ્રીનરી બતાવું છું. છે ને પાર્ક છે આ, અને એની ગ્રીનરી તમે જુઓ, રસ્તો જો કેટલો મસ્ત ચાલવાનો છે.
અને અહીંયા તમને છે ને એક નાનું પેલું શું કહેવાય, લેક તો ના કહેવાય હવે આને શું કહેવાય, ગટર જ કહેવાય બેઝિકલી. પણ બતાવું તમને, બહુ મસ્ત છે. તમે આવી રહીને ઊભા રહીને બે ચાર ફોટા પાડવા હોય તો બી પાડી શકો છો. જો, આ નાલું છે. અને બધા તમને જે કોર્નર દેખાય છે ને, અહીંયા છે ને બધા પ્રેમી પંખીડાઓ તમને નોર્મલી જ્યારે વેધર બહુ સારું હોય ને, વરસાદ ના પડતો હોય ત્યારે જોવા મળે. મેં તમને પહેલાં જ કીધું કે લંડનની છે ને ખાસ વાત આ જ છે. જુઓ ગ્રીનરી તમે જુઓ, હે તમે જ્યાં જાઓ ત્યાં તમને છે ને ફ્રેશ ઓક્સિજન મળે. એવું નહીં ખાલી પાર્કમાં એટલે ગાર્ડનમાં. અને આ તો જગ્યા જુઓ, અહીંયા કેટલો મસ્ત ફોટો શૂટ થાય એવો છે, જેવું તમને. અને સાથે સાથે આ પાણી બી. અને અહીંયા છે ને આ પાણીનું લેવલ આટલું જ રહ્યા કે બહુ વરસાદ પડે ને તો કંઈ બહુ જાજો વરસાદ પડે ખરો ઝરમર ઝરમર, પણ અહીં છે ને બહુ વધારે પડતો વરસાદ ના પડે. જો ડોશીમાં ગગડી રહ્યા છે, આજે તો તોડી નાખશે. બધા એવું કહેવાય છે કે વાવાઝોડું આવવાનું છે આજે, કારણ કે બીજી કોઈ જગ્યાએ આવવાનું મને બહુ એક્ઝેક્ટ નામ, પણ આજે આવવાનું છે ખરું વાવાઝોડું, એની આ શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો બસ આજનો વ્લોગ તમને લંડનનું વેધર બતાવવા માટે જ કર્યો હતો. અને જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો જુઓ આપણી ચેનલમાં આવો જરા ડોકિયા બોકિયા કરો ને પાછળ જુઓ કેટલા જબરજસ્ત વિડીયો પટેલે બનાવ્યા છે. તો પ્લીઝ એ વિડીયો જઈને જુઓ તો તમારી યુકે વિશે ખરેખર જાણકારી, તમારું નોલેજ વધશે. અને મિત્રો બસ તાર આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીને હવે તમને એટલી જ વિનંતી કરું છું, મારે પાછળના વિડીયો જઈને જોજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર, તો તમારા ભાઈને નવા નવા વિડીયો બનાવવાની મજા આવે હો. ચાલો તારે મળ્યા ફરી પાછા આપણે લંડનના નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.